નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં એક ઇવેન્ટ જે ખૂબ ચર્ચિત છે. સાતમી જાન્યુઆરીએ એક નહીં, બે નહીં, પાંચ નહીં, પચાસ નહીં, એંસીથી નેવું હજાર લોકો દોડવાના છે, એટલે એક નાની મોટી ઇવેન્ટ કહેવાય નહીં. Vadodara શહેરમાં એક ઇવેન્ટ, એક મેરેથોન જેનું આયોજન કરવામાં આવ્યું છે અલગ અલગ સંસ્થાઓ દ્વારા, અલગ અલગ એનજીઓ દ્વારા, અલગ અલગ કોલેજીસ દ્વારા, અલગ અલગ જે કહી શકાય કે દિવ્યાંગ રન છે, ફ્રન્ટ રનર રન છે, આ બધા જ બાબતે જ્યારે તૈયારીઓ થતી હોય ત્યારે એક આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના પ્લેટફોર્મ પર એનજીઓ સંસ્થા જે સંભાળે છે, એડવર્ટાઇઝિંગનું જે સંભાળે છે, તે વિદ્યાર્થીઓ તમારી સાથે ઉપસ્થિત છે. દિયા, હર્ષિતા, આયુષ અને પૂજન, આ ચાર જેટલા જે નવરચના યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે તેઓ જ મેનેજમેન્ટ કરી રહ્યા છે. દિયા, આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
મેરેથોનમાં આપનો મુખ્ય રોલ શું છે?
મારો મુખ્ય રોલ એ Vadodara મેરેથોનમાં એ છે કે હું એનજીઓનું રજિસ્ટ્રેશન સંભાળું છું અને એનજીઓનું બધું જ જે છે એ હું સંભાળું છું, રજિસ્ટ્રેશનથી લઈને કિટ ડિસ્ટ્રીબ્યુશન સુધીનું, જે રીતના કે કયા એનજીઓઝ આવે છે, કેટલા રજિસ્ટ્રેશન્સ દરેક એનજીઓના થયા છે. અને એનજીઓઝમાં બહુ બધા એનજીઓઝ છે, જે રીતના હાર્ટફુલનેસ, કેન્સર પેશન્ટ્સને બીજા જે ડિસેબલ લોકો હોય એ લોકોના એનજીઓઝ છે અમારી પાસે, એમના રજિસ્ટ્રેશન્સ આવે છે, એ બધું સંભાળીએ છીએ ને પછી એ લોકોને કિટ ડિસ્ટ્રીબ્યુશન બી હોય છે, તો અમે કિટ બી ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ. એ બધું હેન્ડલિંગ હું કરું છું.
Very nice. તે અત્યારે એનજીઓની જો વાત કરીએ તો how many, કેટલા કેટલી એનજીઓસ તમારી પાસે કલેક્ટ થઈ છે જેનું રજિસ્ટ્રેશન થયું?
અત્યારે હજી સુધી અમારી પાસે વીસ જેટલા એનજીઓઝ આવ્યા છે અને જેનું રજિસ્ટ્રેશન અમે લોકો સેવન ટુ એટ થાઉઝન્ડ અમે એક્સપેક્ટ કરીએ છીએ.
જી, very nice. Harshita, what's your main role in this marathon?
Actually मैं टाइम रनर्स की किट पैकिंग सुपरवाइज कर रही हूँ। टाइम रनर्स की किट पैकिंग बेसिकली जितने भी फ्रंट रनर्स की हमारी टीम है, हम लोग ही पैकिंग करते हैं। Kit kit packing, kit for time runners involve include
G,
protein bars, toothbrushes, coupons from various sponsors जो हैं हमारे, फिर safety pins for bibs and T shirt and the bag. मतलब जितनी भी चीज़ें for time runners, as that is the longest, मतलब वो लोग सबसे हाँ, बड़ी दौड़ कर रहे हैं, तो हम लोग uh, ऐसा देखते हैं कि जितनी भी उनको चीज़ें, जितनी भी चीज़ों की उनको ज़रूरत है, हम सब उनको प्रोवाइड करते हैं।
बड़ी दौड़। Very nice, very nice.
Everything is provided.
Harshita, आपकी टीम में ये मैनेज करने के लिए कितने बंदे हैं?
Yeah, fifteen to twenty front runners.
very nice. अभी तक कितनी किट का अंदाजा है जो आप देंगे?
हाँ, Twelve thousand.
Very nice.
Yeah.
બાર હજાર જેટલી કીટોનું વિતરણની તૈયારીઓ છે. દર્શક મિત્રો, આ લોકો જે છે તે એનજીઓ સંભાળી રહ્યા છે, કીટ વિતરણ સંભાળી રહ્યા છે. અમારી સાથે આયુષ પણ છે. આયુષ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
શું છે મુખ્ય રોલ મેરેથોનમાં?
સો બેઝિકલી જે બી બ્રાન્ડિંગ, જે બી અમારા સ્પોન્સર્સ હોય છે, we promise them some deliverables. એમને આપણે કંઈક આપવાની પ્રોમિસ કરીએ છીએ ઓન રૂટ, ઓન ગ્રાઉન્ડ, બેઉ જગ્યા પર. તો ઓલ ઓવર Vadodara એમના મલ્ટિપલ હોર્ડિંગ્સ લાગે છે, ટી ગેટ્સ લાગે છે, વિંગ્સ લાગે છે. તો એના બધાના જે ફોટોગ્રાફ્સ હોય એ બધું ક્લિક કરીને, એને બધાને સરખી રીતે મર્જ કરીને અમે એમને પ્રોવાઈડ કરી કરીએ છીએ.
Very nice, very
સો એ જ રોલ છે. હું ફોટોસ ક્લિક કરું છું અને ચેક કરું છું કે આપણે જેટલું પ્રોમિસ કર્યું છે એનાથી ઓછું નહીં પણ એટલીસ્ટ વધારે તો આપણે એમને આપી જ દઈએ.
Very nice. પૂજન, શું છે મુખ્ય રોલ મેરેથોનની અંદર?
મારો મુખ્ય રોલ એ છે કે જે મેરેથોનમાં અલગ અલગ રન્સ હોય છે, જેમ કે દિવ્યાંગ રન છે, ટાઈમ રન છે.
જી જી
મારું રોલ એ છે કે જે ફન રન થતી હોય છે એનું કીટ પેકિંગ અને કીટ એક્સપોનું કામ મારું છે. કીટ પેકિંગમાં આપણે કીટ બેગ આપીએ છીએ, જેમાં બ્રશ છે, બીબ છે અને જે સ્પોન્સરની કૂપન્સને હોય છે એ બધું આપણે એમાં એમને સુવિધા આપણે પ્રોવાઈડ કરીએ છીએ.
Very nice. અત્યાર સુધી કેટલી એડવર્ટાઇઝિંગ, એટલે કેટલા લોકો તમારી સાથે આ જોડાયા છે?
સો જે બ્રાન્ડિંગ હોય છે ત્રણ ટીયર્સમાં ડિવાઇડેડ હોય છે, tier one brands, tier two અને ટીયર થ્રી. એ પ્રમાણે સ્પોન્સર્સ ડિવાઇડેડ હોય છે અને એના જ હિસાબથી અમારા પાસે ટીયર વનમાં સાતથી આઠ છે, ટીયર ટુમાં બી અગિયાર બાર છે અને ટીયર થ્રીમાં ઓલ્સો અમારે પાસે અરાઉન્ડ ફિફ્ટીન તો છે.
જી, very nice. Harshita, what would you like to tell your conclusion? તમારો છેલ્લો મેસેજ વ્યુઅર્સોને શું કહેવા માંગો છો?
एक्चुअली हमारा motto for Vadodara marathon is sustainability. तो जितनी भी हम किट पैक किट्स पैकिंग कर रहे हैं, that doesn't involve any use of plastic, मतलब सो या।
Very nice, very nice. ઘણું મોટું એક શરૂઆત છે, ઘણી એક સારી એવી બાબત છે. પર્યાવરણની સાથે સાથે ક્યાંક ને ક્યાંક કુદરતને કોઈ પ્રકારે નુકસાન ન થાય તેવી એક પહેલ આ વિદ્યાર્થીઓ દ્વારા દ્વારા જ્યારે ઉઠાવવામાં આવી છે ત્યારે આપણે સૌએ તે લોકોને બિરદાવવા જોઈએ. સૌ એક સરાહનીય બાબત કરી રહ્યા છે. અને એક એક બાબત જ્યારે તમે પેકિંગ કરતા હો ત્યારે ક્યાંક ને ક્યાંક પ્લાસ્ટિકનો યુઝ થતો જ હોય અને એ થવો એક સામાન્ય બાબત છે, પરંતુ તેનો દુરુપયોગ એટલે કે તેને અવોઇડ કરીને કેવળ ને કેવળ કાગળની બનાવટથી જ કર્યું હશે, આવી એક બાબત છે. એ શું કહેવા માંગો છો? છેલ્લો એક તમારો મેસેજ વ્યુઅર્સોને શું છે?
અમારો છેલ્લો મેસેજ એમ છે કે અમે પોતા માટે કંઈ કામ નથી કરતા, અમે આ બધું વોલન્ટિયર વર્ક છે. સો અમને જોઈએ છે કે બીજા બી બહુ બધા લોકો અમારા સાથે જોડાય અને અમારા જે રીતના અમે એનજીઓ માટે વર્ક કરીએ છીએ તો એમના માટે અમે લોકો બેનિફિશિયલ હોઈએ વધારે.
Very nice, very nice. એક નિસ્વાર્થ ભાવની સેવા કહી શકાય, કારણ કે Vadodara શહેર દોડશે તો યુવાનો દોડશે, યુવાનો દોડશે તો વડીલો દોડશે અને વડીલો દોડશે તો કહી શકાય કે ઘરડા માણસો એટલે કે આપણા દાદા દાદી દોડશે. દર્શક મિત્રો, શહેરની ગરિમા જળવાતી હોય, શહેરની અંદર એક આવો સુંદર ખૂબ મોટી ઇવેન્ટ થતી હોય અને એ પણ એંસી નેવું હજાર જેટલા રજીસ્ટ્રેશન થયા હોય ત્યારે આવા વિદ્યાર્થીઓ જે છે આગળ આવ્યા છે. આગળ આવીને Vadodara શહેરની એક આગવી ઓળખ બનાવવા માટે નિસ્વાર્થ તેઓએ વાત કરી કે વોલેન્ટિયર તરીકે જ અમે કામ કરીએ છીએ, કોઈ સ્વાર્થ નથી, કોઈ પ્રકારની અમારા અંદર લેણદેણની પણ ભાવના નથી. દર્શક મિત્રો, આવા જ યુવાનો કદાચ પાંચ પચીસ પચાસના ગ્રુપ અને સંગઠન બનશે તો હું માનું છું કે Vadodara શહેરને અને ભારત દેશને વિશ્વગુરુ બનાવવા માટે કોઈ તાકાત એવી નથી કે જે આપણને અડચણરૂપ થઈ શકશે. તમામને બિરદાવીએ છીએ. Spark Today News આપને પણ બિરદાવે છે. આગામી દિવસોમાં આવી જ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો, સાથે સાથે જ આવા કાર્યોમાં જોડાતા રહો જેથી યુગ કાર્ય થાય. દર્શક મિત્રો, સાતમી જાન્યુઆરી આ એક ઇવેન્ટ એટલે કે મેરેથોન યોજાવા જઈ રહ્યા છે, તે અંતર્ગત આપણે સૌએ જ આ લોકોને સાથ અને સહકારની જરૂર છે, જે આપવો જરૂરી છે. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું બિરેન, Spark Today News.